નમસ્કાર દર્શક મિત્રો, વિડીયો પૂરો જોજો. અંબાજી ભાદરવી પૂનમના દિવસે આ જે ચમત્કાર થયો છે ને, એ ચમત્કાર જાણીને તમારા બધાના હોશ ઉડી જશે અને તમે બધા કહેશો કે ખરેખર માતાજીની અપરમ લીલા પાર છે અને માતાજીના પરચા આજે પણ હાજરા હાજર છે. તો ચલો મિત્રો, આપણે જે પરચો થયો છે એની વાત કરીએ. મિત્રો, ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે અંબાજી પગપાળા આવતા હોય છે અને ઘણા બધા લોકોને માતાજી દર્શન પણ આપતા હોય છે. એવામાં જ મિત્રો કાલે ભાદરવી પૂનમ હતી. ઘણા બધા લોકોને ખબર છે અને બધા લોકો જાણે છે કે કાલે ભાદરવી પૂનમ હતી અને એક બાજુ ચંદ્રગ્રહણ હતું. તો મિત્રો, આ બંને વાતને લઈને જ આ ચમત્કાર થયો છે અને એક બાજુ કહીએ તો ચંદ્રગ્રહણના કારણે જ આ ચમત્કાર થયો છે. તો આ કેવો ચમત્કાર થયો અને કઈ રીતે થયો, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અંબાજી ભાદરવી પૂનમ તમે બધા જોતા હશો કે આ મેળાની અંદર લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો આવતા હોય છે. ઘણા બધા લોકો હજારો હજારો કિલોમીટરથી માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો મિત્રો, કોઈ લોકોને માનતા હોય છે તો આવતા હોય છે અને અમુક લોકો એવા પણ પડ્યા છે કે જેને કોઈ પણ માતાજીની માનતા નથી તોય મિત્રો મોજ શોખ માટે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. એવામાં મિત્રો તમે જોતા હશો કે એવા ઘણા બધા ચમત્કારના સમાચાર જોવા મળતા હશે. અને મિત્રો, કાલે હતી ભાદરવી પૂનમ. ભાદરવી પૂનમના કારણે મિત્રો આ મંદિર બપોર પછી બંધ થઈ ગયું હતું એવા સમાચાર મળ્યા હતા. એના પછી મિત્રો એક બેન ઘણા બધા કિલોમીટરથી ચાલીને આવતા હતા અને આખરે એ બેનના મનમાં એવું હતું કે આજે ચંદ્રગ્રહણ છે, તો શું ખરેખર હું ચંદ્રગ્રહણ જેના કારણે મંદિર બંધ થઈ જવાનું છે, માતાજીના દર્શન બંધ થઈ જવાના છે, એની પહેલા હું આ મંદિરે પહોંચીશ કે નહીં પહોંચું? તમને બધાને ખબર હશે કે કોઈ પણ વ્યક્તિ માતાજીના દર્શન કરવા માટે નીકળે તો ઘરેથી કેમ નીકળ્યો હોય કે માતાજી જોડે કંઈ પણ માગવા માટે, તેના કોઈ પણ કામ મનોકામના પૂરી થઈ હોય એ માટે, કે તે માગવા માટે, કે કોઈ પણ માતાજીની ભક્તિ માટે નીકળ્યા હોય. તો એવામાં મિત્રો આ બેન ઘરેથી નીકળ્યા હતા, ઘણા બધા કિલોમીટરથી ચાલીને માના દર્શન કરવા માટે આવતા હતા અને અચાનક જ મિત્રો આ બેન થોડા લેટ પડી ગયા, એટલે કે માતાજીના મંદિર બંધ થઈ ગયા, દર્શન બંધ થઈ ગયા. હવે આ બેન અંબાજી તો પહોંચી ગયા. મિત્રો, તમે વિચાર કરો કે ઘણા બધા કિલોમીટરથી આ બેન આવતા હતા અને આ બેનના મનમાં એક જ રાય હતી કે મારે માના દર્શન કરવાના છે. વર્ષો વર્ષ આવતા હતા, પણ મિત્રો વર્ષો વર્ષ ચંદ્રગ્રહણ નહોતું આવતું, ચંદ્રગ્રહણ તો કાલે જ હતું, તો એના કારણે મંદિર બંધ હતું. હવે આ બેન અંબાજી પહોંચ્યા અને જેવા માતાજીના મંદિરે દર્શન કરવા પહોંચ્યા ત્યારે તો મિત્રો અંબાજીની અંદર મંદિર બંધ. હવે આ બેન શું કરે? બેન એવું વિચારવા લાગ્યા કે હું દર્શન તો ઘરે પણ કરી લ્યોત, પણ મારે માના અંબાજીના જે મેન સ્થાનક છે ત્યાં માના દર્શન કરવાના હતા. હવે મારે દર્શન કરવા તો કરવા કેવી રીતે? આ બેનના મનમાં એક જ વાત ગુંજે કે ગમે એ થાય આજે મારે માના દર્શન કરવા છે, કરવા છે અને કરવા છે. કે હું ઘણા બધા કિલોમીટર કાપીને પગપાળા આવી છું, મારે દર્શન કરવા હોત તો મારા ઘરે પણ માનો ફોટો છે, ત્યાં હું રોજ દર્શન કરું છું અને દીવાબત્તી કરું જ છું, પણ મારે આજે માના ગબ્બરે, માના મંદિરે એટલે કે અંબાજી ધામની અંદર દર્શન કરવાના હતા. પણ આજે જે ઘટના બની, જે સૂર્યગ્રહણના કારણે આ બેન દર્શન ન કરી શક્યા. અને મિત્રો આવી ઘટના આ બેન સાથે એકલા સાથે નથી બની, પણ ઘણા બધા લોકો સાથે બની છે. ઘણા બધા લોકો આ ચંદ્રગ્રહણના કારણે માના દર્શન નથી કરી શક્યા. પણ મિત્રો જે દર્શન નથી કરી શક્યા એ તો એમને એમ ચાલ્યા ગયા, પણ જે આ બેન સાથે બન્યું છે ને એવું બધા સાથે નથી બન્યું. મિત્રો આ બેન રડવા લાગ્યા અને એવું કહેવા લાગ્યા કે હે માં, હું કેટલા બધા કિલોમીટરથી ચાલીને તારા દર્શન કરવા માટે આવી હતી અને આજે ચંદ્રગ્રહણના કારણે આ મંદિર તારું બંધ છે, હવે હું ક્યારે તારા સાક્ષાત દર્શન કરી શકીશ? ત્યારે મિત્રો આ બેન મેળામાં ફરી રહ્યા. હવે મિત્રો આ બેનને હવે ઘરે નીકળવાનું હતું, અંબા માતાના દર્શન તો ના થયા, પણ જ્યારે મિત્રો આ બેન બસ સ્ટેન્ડ સુધી પહોંચતા હતા, જ્યાં પોતાના વાહનો ઘરે જવા માટે ભરાતા હોય છે, ત્યાં આ બેન પહોંચવા નીકળ્યા અને રસ્તામાં જતા હતા. ત્યારે અચાનક જ આ બેનના સામે મેળામાં મિત્રો તમે જોતા હશો કે ઘણા બધા લોકો ફરતા હોય છે, ઘણી બધી ભીડ હોય છે, અને અચાનક જ મિત્રો સિત્તેર થી એસી વર્ષના દાદીમાં આ બેનના સામે આવ્યા અને આ બેનને એક કંકુનું તિલક કર્યું અને એ જે દાદીમાં હતા એમના હાથમાં એક ડબ્બો હતો. આ ડબ્બો દાદીમાએ આ બેનને આપ્યો અને એવું કહ્યું કે જો બેન, હું તને આ ડબ્બો આપું છું, તારે આ ડબ્બો આ અંબાજીના મેળામાં ખોલવાનો નથી, આ ડબ્બો તારે તારા ઘરે જઈને ખોલવાનો છે. મિત્રો તમે વિચાર કરો કે કોઈ પણ એસી થી નેવું વર્ષના દાદીમાં આવીને કોઈને એવું વસ્તુ આપે ખરી? પણ મિત્રો આ બેનને આપ્યું. આ બેને તો મિત્રો ડબ્બો ચૂપચાપ તેમના સામાન કે તેમના કોઈ પણ થેલા સામાન હોય એની અંદર આ ડબ્બો મૂકી દીધો. પછી મિત્રો આ બેન ગયા બસ સ્ટેન્ડની અંદર. પછી બસ સ્ટેન્ડમાંથી આ બેન નીકળવા લાગ્યા તેના ઘર તરફ, તેમને વાહન મળ્યું. હવે આ બેન તેના ઘર તરફ જવા લાગ્યા. આ બેનના મનમાં એક જ વિચાર આવે કે આ મેળાની અંદર જે આ દાદીમાં આવ્યા હતા એમને મને ડબ્બો આપ્યો છે, હવે એમને તો એવું કહ્યું હતું કે આ ડબ્બો મારે ઘરે જઈને ખોલવાનો છે. આ બેનના મનમાં એવું કે લાય સારું જોઈ તો લઉં કે આ ડબ્બાની અંદર શું છે, કઈ ખરાબ વસ્તુ હશે, કઈ સારી વસ્તુ હશે, કઈ ખાવાનું હશે કે શું હશે. મિત્રો ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન હશે કે ડબ્બામાં અંદર શું આપ્યું હશે, આ દાદીમાએ આ ડબ્બામાં શું હશે, શું મૂક્યું હશે. પણ મિત્રો આ બેન એવું વિચારવા લાગ્યા. હવે આ બેન ડબ્બો ખોલશે કે નહીં ખોલે એ મિત્રો જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, પૂરેપૂરી હકીકત બતાવવાની છે. એ પહેલા ચેનલને જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો.
કારણ કે આપણી ચેનલ ઉપર આવા નવા નવા રોજે રોજ વિડીયો આવતા રહે છે. પછી મિત્રો આ બેન બસમાં ને બસમાં એ વિચારતા વિચારતા તેમના ઘર તરફ પહોંચી ગયા. હવે મિત્રો આ બેન ઘરે પહોંચ્યા, તેમના બધા પરિવાર લોકોએ કહ્યું કે બેન માતાજીના દર્શન કરીને આવ્યા? ત્યારે આ બેને જવાબ આપ્યો કે હા ભાઈ, હું માતાજીના દર્શન કરીને આવી. પણ મિત્રો આ બેનના મનમાં એક જ પ્રશ્ન ગુંજતો હતો કે આ ડબ્બાની અંદર શું હશે? હવે આ બેન બધા લોકોને પ્રસાદી આપે છે, માના દર્શન કરીને આવ્યા છે. પછી આ પરિવાર લોકો સાથે બેસીને આ બેન બધી વાતચીત કરે છે કે મેળાની અંદર આટલી પબ્લિક હતી, આટલા લોકો દર્શન કરવા આવ્યા હતા. એ તો મિત્રો રીતિ રિવાજ પ્રમાણે બધા લોકો ફરવા જાય છે એટલે તેમના પરિવાર સાથે વાતો કરતા હોય છે. પણ મિત્રો આ બેન હવે એ વિચારવા લાગ્યા કે હું આ ડબ્બો મારા પરિવાર સાથે ખોલું કે હું એકલી જઈને ખોલું? પણ મિત્રો આ બેને ત્યારે ડબ્બો ન ખોલ્યો અને ડબ્બો સીધો સાઈડમાં તેમના જે સામાન મૂકતા હોય છે ત્યાં સંતાડીને મૂક્યો, કારણ કે આ ડબ્બો કોઈના હાથે ન પોકવો પડે અને કોઈ પણ ખોલવું ન પડે. હવે મિત્રો સાંજનો ટાઈમ હતો, આ બેન થાક્યા પાકેલા હતા, ખાધું, હવે આરામ કરવા માટે ગયા. ત્યારે મિત્રો આરામ કરવા માટે આ બેન ગયા ત્યારે આ બેનના મનમાં ફરીથી આ ડબ્બો યાદ આવ્યો. જ્યારથી મિત્રો આ દાદીમાએ ડબ્બો આપ્યો છે ત્યારથી આ બેનના મનમાં ડબ્બો ડબ્બો ને ડબ્બો. આ બેન જાણવાની કોશિશ કરવા માંગતા હતા કે ડબ્બાની અંદર શું છે. અને મિત્રો મેળામાં દાદીમાએ એવું કહ્યું હતું કે આ મેળાની અંદર કે રસ્તામાં તમારે આ ડબ્બો ખોલવાનો નથી, આ ડબ્બો તમારે તમારા ઘરે જઈને જ ખોલવાનો છે. ત્યારે મિત્રો આ બેને જેવો આ ડબ્બો ખોલવાનો પ્રયાસ કર્યો, હવે આ બેનના મનમાં એવું હતું કે આ ડબ્બાની અંદરથી શું નીકળશે. આ બેન મિત્રો ધરુજવા લાગ્યા, કારણ કે વિચાર કરો તમે કે આ ડબ્બો ક્યાંથી લઈને આવ્યા છે, તેમના અંબાજી માતાજીના ધામેથી. હવે ઘરે પહોંચ્યા છે, ડબ્બો ખોલવાનો છે, ડબ્બાની અંદર શું નીકળશે? આ બેન ધરુજવા લાગ્યા અને ડબ્બો ખોલવાની જેવી કોશિશ કરી ત્યારે ડબ્બામાંથી શું નીકળ્યું મિત્રો? કંકુ નીકળ્યો, અંબેમાનો ફોટો નીકળ્યો અને ચુંદડી નીકળી. ત્યારે આ બેન ખુશ થઈને માતાજીને પ્રાર્થના કરવા માંડ્યા કે હે માં, ભલે હું તારા દર્શન ના કરી શકી પણ માં તે મને એક પરચો આપ્યો છે. મિત્રો આ છે માતાજીની સાચી ભક્તિ અને આવા ને આવા માતાજીના પરચા હોય છે. તો પહેલા ચેનલને એક સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો. મળીએ એક નવા વિડીયો સાથે.